નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ અઢાર આઠ બે હજાર ને પચીસ. તો નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શનરોને પેન્શનમાં પચીસ ટકાના વધારા સાથે મળશે આટલા મહિનાનું ડીએ એરિયર્સ. તો મિત્રો, શું છે સમગ્ર મામલો તેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, તે પણ વિગતવાર, એટલે થોડોક સમય કાઢીને આ વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. તો પહેલાં વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોની આઠમા પગાર પંચની રાહ વધુ લાંબી થઈ રહી છે. તો જાન્યુઆરી બે હજાર પચીસમાં મંજૂરી મળ્યા છતાં સાત મહિના પછી પણ તેની રચના કરવામાં આવી નથી. તો દરમિયાન એક અહેવાલ મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે આઠમું પગાર પંચ બે હજાર અઠ્યાવીસ સુધીમાં લાગુ કરવામાં આવશે, તો જેને કારણે સરકારી કર્મચારીઓના પગારમાં આટલો વધારો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને હાલમાં ખૂબ જ આતુરતાનો અંત જે આવવાનો હોય તેવો આપણી જે રાહ છે તે આઠમા પગાર પંચની રાહ છે. તો જાન્યુઆરીમાં આઠમા પગાર પંચને મંજૂરી મળી ગઈ હોવા છતાં તેને પણ સાત મહિના વીતી ગયા છે, તેમ છતાં હજુ સુધી તેની રચના કરવામાં આવી નથી. તો આ દરમિયાન એક અહેવાલ મુજબ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આઠમું પગાર પંચ છે તે બે હજાર અઠ્યાવીસ સુધીમાં લાગુ કરવામાં આવશે અને જેને કારણે સરકારી કર્મચારીઓ તેમજ જે નિવૃત્ત પેન્શનરો હોય તેમના પગાર પેન્શનમાં આટલો વધારો થશે. તો વિગતવાર વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોની આઠમા પગાર પંચની રાહ વધુ લાંબી થઈ રહી છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં મંજૂરી મળ્યા છતાં સાત મહિના પછી પણ તેની રચના થઈ નથી. તો સરકારે ન તો કમિશનના ચેરમેન અને સભ્યોની નિમણૂક કરી છે અને ન તો તેનું સત્તાવાર જાહેરનામું બહાર પાડ્યું છે. તો મિત્રો, આઠમા પગાર પંચની મંજૂરી બે હજાર પચીસના જાન્યુઆરીમાં મળી ગઈ હતી, તેમ છતાં હજી સાત મહિના વીતી ગયા છે, તેમ છતાં તેની રચના થઈ જ નથી અને ન તો તેમના કમિશનના સભ્યો અને ચેરમેનની નિમણૂક કરી છે અને ન તો તેનું સત્તાવાર જાહેરનામું બહાર પાડ્યું છે. તો આ વિલંબથી લાખો લોકોમાં ચિંતા પણ વધી ગઈ છે, જેઓ તેમના પગાર અને પેન્શનમાં વધારાની અપેક્ષા રાખતા હતા. હવે દરેક વ્યક્તિ એ જાણવાની રાહ જોઈ રહ્યા છે કે કમિશન ક્યારે રચાશે અને તેના લાભ ક્યારે મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો આ લાખો લોકો છે તેમાં ચિંતાનો વિષય છે અને વિલંબ થઈ રહ્યો છે, તેને કારણે પગાર અને પેન્શનમાં વધારાની અપેક્ષા જે કર્મચારીઓ અને પેન્શનરો રાખે છે તો તેમની ચિંતામાં પણ વધારો થઈ ગયો છે. અને હવે દરેક વ્યક્તિ એ જાણવાની અંતમાં છે કે કમિશન ક્યારે રચાશે અને તેમના લાભ છે તે ક્યારે મળશે.
ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની રચનામાં વિલંબ કેમ થઈ રહ્યો છે? તો નાણાં મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે કમિશનની શરતોને અંતિમ સ્વરૂપ આપતા પહેલા વિવિધ મંત્રાલયો, રાજ્યો અને કર્મચારી સંગઠનો પાસેથી સૂચનો લેવામાં આવી રહ્યા છે, જે ધીમી પ્રક્રિયાનું મુખ્ય કારણ છે. તો નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીના જણાવ્યા અનુસાર કમિશનનું જાહેરનામું યોગ્ય સમયે જારી કરવામાં આવશે. જોકે સરકારી તંત્ર અને નાણાકીય સંતુલનની જટિલતાઓને જોતા આ પ્રક્રિયા બે હજાર છવ્વીસની શરૂઆત સુધી લંબાઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો સત્તાવાર રીતે જણાવવામાં આવ્યું છે કે આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે, પરંતુ જો નિમણૂકો અને મંજૂરીઓમાં વિલંબ ચાલુ રહેશે તો સમયમર્યાદા બે હજાર સત્યાવીસના અંતમાં અથવા તો બે હજાર અઠ્યાવીસની શરૂઆતમાં સરકી શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર અને સંભવિત પગાર વધારા વિશે. જો આ વખતે પગાર સુધારાનો આધાર બનતો ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ આઠથી બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે હોઈ શકે છે. જો બે પોઈન્ટ છ્યાસીનું મહત્તમ ફોર્મ્યુલા લાગુ કરવામાં આવે તો લઘુત્તમ મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર ચારસો ને એંસી રૂપિયા થઈ જશે. તેવી જ રીતે પેન્શનરોનું લઘુત્તમ પેન્શન નવ હજાર રૂપિયાથી વધીને પચીસ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા થઈ શકે છે. જોકે નવા પગાર પંચ લાગુ થતાં મોંઘવારી ભથ્થું છે તે શૂન્ય થઈ જશે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થાનું વિલીનીકરણ. તો હાલમાં કર્મચારીઓને પંચાવન ટકા ડીએ મળી રહ્યો છે, જે જુલાઈ બે હજાર પચીસમાં વધીને અઠ્ઠાવન ટકા થઈ શકે છે. તો આઠમું પગાર પંચ લાગુ થતાં જ ડીએ મૂળ પગારમાં ઉમેરવામાં આવશે અને આનાથી કર્મચારીઓના પગારમાં વધારો થશે, પરંતુ ડીએની નવી ગણતરી શૂન્યથી શરૂ થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો અઢાર મહિનાના ડીએ એરિયર્સ અંગેની મૂંઝવણ. તો કોવિડ નાઇન્ટીન મહામારી દરમિયાન જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધીના ડીએ એટલે કે ડિયરનેસ એલાઉન્સ મોંઘવારી ભથ્થું અને ડીઆર એટલે કે ડિયરનેસ રિલીફ એટલે કે મોંઘવારી રાહતની ચૂકવણી છે તે બંધ કરવામાં આવી હતી. તો કર્મચારી સંગઠનોએ વારંવાર માંગ કરી છે કે અઢાર મહિનાના બાકી ચૂકવણાનો નિકાલ કરવામાં આવે, પરંતુ સરકાર કહે છે કે આ નાણાકીય રીતે શક્ય નથી, કારણ કે તેનાથી હજારો કરોડો રૂપિયાના વધારાનો બોજ પણ પડશે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારી સંગઠનોની મુખ્ય માંગણીઓ વિશે. તો કર્મચારી સંગઠનોએ કેન્દ્ર સરકાર સમક્ષ ઘણી મહત્વપૂર્ણ માંગણીઓ મૂકી છે, જેમાં આઠમા પગાર પંચની વહેલી રચના અને સૂચનો, જૂની પેન્શન યોજનાના પુનઃસ્થાપિત કરવી અને ખાલી જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા ઝડપી બનાવવી, તેમજ પગાર સુધારણા માટે સ્વચાલિત સિસ્ટમ લાગુ કરવી, જેથી દર દસ વર્ષે કમિશનની જરૂર ન પડે. મિત્રો, તો મિત્રો, કર્મચારી સંગઠનોએ છે તે સરકાર સમક્ષ ઘણી માંગણીઓ મૂકી છે. તેમાં સૌથી પહેલાં તો આઠમા પગાર પંચની વહેલી રચના અને તેના સૂચનો, તેમજ જે જૂની પેન્શન યોજના છે, ઓલ્ડ પેન્શન સ્કીમ, તેને પુનઃસ્થાપિત કરવી, તેમજ જે ખાલી જગ્યાઓ છે તેમના માટે ભરતી પ્રક્રિયા છે તે ઝડપી બનાવવી અને પગાર સુધારણા માટે સ્વચાલિત સિસ્ટમ લાગુ કરવી, જેથી દર દસ વર્ષે કમિશનની રચના કરવી પડે તેની જરૂર ન પડે. મિત્રો, તો ત્યારબાદ વાત કરીએ તો વૈકલ્પિક વેતન પ્રણાલી પર ચર્ચા. તો કેટલાક મીડિયા રિપોર્ટ્સ અનુસાર સરકાર પરંપરાગત પગાર પંચ પ્રણાલીને બદલે નવી સિસ્ટમ પર વિચાર કરી રહી છે. તો આમાં પગાર સુધારણાના કર્મચારીઓના પ્રદર્શન અને ફુગાવાના દર સાથે જોડવામાં આવશે. જો આવું થાય તો દર દસ વર્ષે એક નવું કમિશન બનાવવાની જરૂરિયાત છે તે સમાપ્ત થઈ શકે છે. જો કે આ પ્રસ્તાવ પર હજુ સુધી કોઈ સત્તાવાર પુષ્ટિ મળી નથી. મિત્રો, તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો નાણાકીય અસર અને સરકારનો પડકાર. તો જ્યારે આઠમા પગાર પંચની ભલામણો લાગુ થઈ શકે ત્યારે સરકારનો પગાર અને પેન્શન પરનો ખર્ચ વધશે, જેને કારણે રાજકોષીય ખાધનું જોખમ પણ વધશે. તો કેન્દ્ર સરકાર સામે પડકાર એ છે કે કર્મચારીઓની અપેક્ષાઓ અને તેમની આર્થિક સ્થિરતાને કેવી રીતે સંતુલિત કરવી. તો તેનો ઉદ્દેશ એ સુનિશ્ચિત કરવાનો છે કે દેશની આર્થિક નીતિઓ કોઈ પણ અવરોધ વિના ચાલુ રહે, જ્યારે કર્મચારીઓ પણ તેનો યોગ્ય લાભ મેળવી શકે. મિત્રો, તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો.